Rajkot માં નીટ પરીક્ષામાં માર્ક્સ વધારવાના કૌભાંડના મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આ રેકેટમાં 30 વિદ્યાર્થીઓ આ રેકેટનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડ ગુજરાત, મહારાષ્ટ્ર, બિહાર અને દિલ્હી સહિતના રાજ્યમાં ફેલાયેલું છે, જેમાં વિદ્યાર્થીઓ પાસેથી 15 લાખથી 30 લાખ રૂપિયા સુધીની રકમ લઈ અને ઉચ્ચ માર્ક્સ અપાવવાનું વચન આપવામાં આવ્યું હતું. તપાસમાં જાણવા મળ્યું છે કે રાજકોટ જિલ્લાના 3 વિદ્યાર્થીઓ પણ આ કૌભાંડનો ભોગ બન્યા છે, જેમાંથી એક જેતપુરના તુષાર વેકરિયાના પુત્રનો સમાવેશ થાય છે, જેની ફરિયાદના આધારે આ રેકેટનો પર્દાફાશ થયો. ક્રાઇમ બ્રાન્ચે આ મામલે 5 લોકો સામે ફરિયાદ નોંધી છે, જેમાંથી વિપુલ તેરૈયા અને રાજેશ પેથાણીની ધરપકડ કરવામાં આવી છે અને તેમના 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, જ્યારે મંજીત જૈન સહિત પ્રકાશ તેરૈયા અને ધવલ સંઘવી હજુ પણ ફરાર છે. પોલીસે તેમની શોધખોળ માટે અમદાવાદ, રાજસ્થાન અને બેલગાવીમાં ટીમો મોકલી છે.
એ કેસમાં ટોટલ અત્યાર સુધીમાં 2 આરોપીઓની ધરપકડ થઈ છે અને અન્ય આરોપીઓની તપાસ તજવીજ શરૂ છે. બંને આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મળ્યા છે અને રિમાન્ડ અન્વયે અત્યારે ટીમ જે છે અમદાવાદ અને બીજા અન્ય ડિસ્ટ્રિક્ટ્સની અંદર તપાસ કરી રહી છે. અત્યાર સુધીની તપાસમાં 30 જેવા વિદ્યાર્થીઓ જે છે તેનું આવ્યું છે કે જેની સાથે આ રીતે છેતરપિંડી થઈ હોય, અને પણ એ 30 વિદ્યાર્થીઓ જે છે એ અન્ય રાજ્યોના વિદ્યાર્થીઓ.